સામાજિક કાર્યકર મનોજ નંદાણિયા દ્વારા રામદેવજી મહારાજનો પાટોત્સવ ઉત્સવ ઉજવવામાં આવ્યો રાજકોટ જિલ્લાના ઉપલેટામાં વોર્ડ નંબર 6 ના માજી સુધરાઈ સભ્યો અને સામાજિક આગેવાન તેમજ સમાજ માટે હરહમબી સક્રિય રહેતા મનોજભાઈ નંદાણિયા દ્વારા ઉપલેટા વિસ્તારની શ્રદ્ધા સોસાયટી મારુતિ સોસાયટી આંબેડકર નગર દેવલ નગર તેમજ શિવશક્તિ સોસાયટીના લોકો સાથે એક રામદેવજી મહારાજનો ભવ્ય પાટોત્સવ કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો

આ વિસ્તાર એટલે કે શ્રદ્ધા સોસાયટી મારુતિ સોસાયટી આંબેડકર નગર ઢેબરનગર શિવશક્તિ સોસાયટી આ સમગ્ર વિસ્તારનો બધા જ ભાઈઓ બહેનોને આવરી લઈ અને આ વિસ્તારમાં રામદેવજી મંદિરે એક પાટોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે આ સમગ્ર આયોજનમાં મનોજભાઈ નંદણીયા તરફથી કરવામાં આવ્યું છે અને આ વિસ્તારના સમગ્ર ભાઈઓ બહેનો પ્રસાદી લે ભજન કરે ભોજન કરે એવા શુભ આમ તો આ કાર્યક્રમ ચાલુ થઈ છે સંતોના સમયા અને ભજન અને પ્રસાદી અને લોક ડાયરો આવો આ કાર્યક્રમ રાખવામાં આવ્યો છે આ સમગ્ર કાર્યક્રમની અંદર જે કઈ ખર્ચો થાય એ આ વિસ્તારના લોકલાડીલા અને ઉમદા કાર્યકર્તા ભાઈ શ્રી મનોજભાઈ દ્વારા એટલે કે તેમના દ્વારા બધો જ ખર્ચ ઉપાડવામાં આવશે અને તેમનો મુખ્ય હેતુ એ હતો કે અઢારે વર્ગના લોકો સામૂહિક રીતે પ્રસાદ અને ભોજન કરે અને બધા જ ભાવ ભક્તિ થી રહે અને સાચા અર્થ ની અંદર જે સામાજિક સમરસતા ની વાતો કરીએ છીએ વાતો કરતા નહીં પરંતુ એનું અમલીકરણ કરી અને મનોજભાઈ નંદણીયા આ એક ઉમદા ઉદાહરણ બેસાડ્યું છે અને આને સમગ્ર અઢારે અઢાર વર્ષના સામાજિક અને બધા જ આગેવાનો આ ને અને આ વિસ્તાર ને એક જૂથ થી મળીને આ કાર્યક્રમ કર્યો છે એને ખૂબ ખૂબ શબ્દોમાં એમને અભિનંદન આપીએ છીએ અને આવા જ ઉમદા કાર્યો આ વિસ્તારમાં ભાઈ શ્રી આ વિસ્તારના આગેવાન મનોજભાઈ નંદણિયા દ્વારા થતા રહીએ એવી ભગવાન શ્રી રામદેવ ના ચરણોમાં વંદન